બનાસકાંઠામાં વરસાદ પછી પાલનપુરની સોસાયટીઓમાં પાણીનો નિકાલ ન થતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલનપુર હાઈવે પર આવેલા દેવપુરા નજીક અનેક સોસાયટીઓમાં આ એક કોમન અને મોટી સમસ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલની સુવિધાનો સદંતર અભાવ છે. પરિણામે રહીશો દર વર્ષે ચોમાસામાં હાલાકી વેઠવા લાચાર બને છે. વરસાદી પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ, લીલ જામવાથી અને રોગચાળો ફાટી નીકળશે તેવી લોકોમાં દહેશત ઊભી થઈ છે. વારંવાર રજૂઆત કરીને થાકેલા રહીશોએ અંતે તંત્ર સામે વિરોધ પણ કર્યો છે. રહીશો કહે છે કે તંત્ર સમય થાય એટલે વેરો વસૂલવાનું ભૂલતા નથી, પણ તેની સામે જોઈએ તેવી સુવિધા નથી આપતું. તેમાંય નવદુર્ગા સોસાયટીમાં 100થી વધુ પરિવારો રહે છે અને આ પરિવારો પ્રાથમિક સુવિધાના અભાવે હાલાકી ભરેલું જીવન જીવી રહ્યા છે. સોસાયટીમાં રસ્તાઓ તૂટેલી હાલતમાં છે, ચોમાસામાં પાણી ભરાય છે, સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે. ભરાયેલા પાણીને લીધે બાળકો સ્કૂલે નથી જઈ શકતા, ગૃહિણીઓ શાકભાજી કે જીવન જરૂરિયાતની વસ્તુ લેવા પણ નથી જઈ શકતી, વૃદ્ધોને પણ ઘરની બહાર નીકળવામાં પરેશાની ભોગવવી પડે છે. આ બધી સમસ્યાને લઈને સ્થાનિકોમાં જાણે જ્વાળામુખી ફાટી નીકળ્યો છે.
વરસાદ આવે છે ત્યારથી અમારી સોસાયટીમાં જ્યારે વરસાદ પડે ત્યારે 1થી 1.5 ફૂટ પાણી ઘરના આગળ જ હોય છે. એટલે અમારે કોઈ સાધન ઉપર તો અમે જઈ શકતા નથી, ચાલવાની તો વાત જ નહીં. પછી બાળકો હોય તો બાળકો તો ચાલી જ ન શકે અને અમે તેડીને એમને લઈ જઈ શકીએ એમ છે નહીં. અને આને લીધે અહીંયા શું પાણીથી લીલ થાય છે, એટલે ઘરડા માણસો પણ લપસી લપસીને કેટલી વાર પડી જાય છે. અને આ ગટરો ખાંડી છે એટલે કેટલાય ખાડાઓ પડે છે. અચાનક ખાડા પડી જાય એટલે અમને એમ લાગે કે કોઈ કૂવો, એમ કે કૂવો નીચેનો આપણે સોસ કૂવો હોય કે એ હોય, એમાં કોઈ એમ કે પાણી પેસી ગયું હોય તો ખાડો પડી જાય તો કોઈક સાધનની અંદર ફસાઈ જાય.
તો આ રોડ બધા તોડી નાખે, તો કોઈ વ્યવસ્થા જ નથી. અમારે ચો થઈને હેડવાનું એ કોઈ સાધન બીજે કોઈ આવતો નથી. બહુ તકલીફ પડે હેડવા જવામાં. છોકરા સ્કૂલ મેલવા જવા, ઘણી ફેરી છોકરાને સ્કૂલમાં રજા પાડી. ઘણું પાણી ભરાઈ જાય ત્યારે બે બે ત્રણ ત્રણ દાડા છોકરા સ્કૂલ નથી મેલતા. એવી રીતે મારે તકલીફ બહુ પડે. ખરીદી કરવા જાવ જવરાતું જ નહીં, સોસાયટીમાંથી બહાર જ નહીં જવાતું. સોસાયટીમાંથી બહાર અમારે કઈ રીતે આવું પાણી ભરાયેલું રહે, ઢેસણ ઉતરું પાણી, અને બહુ ગીલું થાય ને એટલે લપસીને પડી જાય માણસો હેડી. તો મને બહુ ડર લાગે હેડતા, બીમારી પણ બહુ થાય. આ રોગચાળો ફેલાય, આ પાણી ભરેલું ગારો પડ્યો રહે, એવી રીતે મને બહુ રજૂઆત કરી મેં, પણ કોઈ હોભળતા નહીં. રજૂઆત કરી હતી અને મારા બધા સોસાયટી વાળા પ્રમુખની બધા જઈને આવ્યા, પણ કોઈ હજી હાલ સુધી કોઈ નિર્ણય થયો નથી. બહુ પાણી ભરાયેલું છે, ગંદકી બીજી બહુ થાય.
હાલની તારીખમાં ચોમાસામાં જોવામાં આવે તો વરસાદી પાણીનો નિકાલ એ અમારી સોસાયટીનો એક જટિલ મુદ્દો છે, કારણ કે સામાન્ય વરસાદમાં પણ અમારી સોસાયટીમાં 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડતી હોય છે. લોકોને ઘરથી નીકળવામાં સામાન્ય નાની જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે પણ ઘરની બહાર નીકળી શકતા નથી. પ્લસ પાણી થોડું ઘણું વસર્યા પછી જે મચ્છરોના ઉપદ્રવના કારણે ડેન્ગ્યુ, મલેરિયા જેવી હાલાકી પણ અમારી સોસાયટીમાં ઘણીવાર સર્જાઈ ચૂકી છે. હાલમાં પણ સોસાયટીના ઘણા પરિવારો બીમારીના ઓટ હેઠળ જીવી રહ્યા છે. તો આ પ્રત્યે અમારી નગરપાલિકાને એક નમ્ર વિનંતી છે કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવવામાં આવે.
અમારા બાળકો કેટલો મદદ થાય, કેવી રીતના હેડવું, છોકરાને સ્કૂલ મેળવા કેવી રીતે જવું, ગાડી મોય નહીં આવતી, મોય બાળકોને લેવા કેવી રીતના ગાડી આવે? તો અમારે દૂર બધે હેડીને મેળવા જવું પડે તો કેવી રીતના જવું? અમારા પગે ફાંચી ગયા છે પાણીમાં પાણીમાં. 3 મહિનાથી પાણી ભરેલ પડ્યું છે, કોઈ શોભતું નથી. કેટલી વાર આડે કરવાની? હા.
દેવપુરા વિસ્તારની વિવિધ સોસાયટીઓ દ્વારા અત્રે ગઈકાલે રજૂઆત કરવામાં આવી હતી. તેમના વિવિધ પ્રશ્નોને લઈ તેમનો મુખ્ય પ્રશ્ન જે ડ્રેનેજ લાઇન નાખેલી છે, ત્યારબાદ રસ્તાના ડ્રેસિંગનો અને લાઇટનો પ્રશ્નો હતા. તે અંતર્ગત જરૂરી સૂચનાઓ જે તે વિભાગને આપી દીધી છે. જીયુડીસીના પણ આ રસ્તાનું ડ્રેસિંગ કરવા માટે સૂચના આપેલી છે અને આજ રોજ હું મારી ટીમો સાથે સ્થળ મુલાકાત પણ કરી અને જે એમના પ્રશ્નો છે તેમનો તાકીદ નિકાલ આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે. તેમજ વરસાદી પાણીના નિકાલ માટેની તેમની રજૂઆત હતી, તે અંતર્ગત પાલનપુર નગરપાલિકા વિસ્તારનો સ્ટોમ વોટર ડ્રેનનો પ્રોજેક્ટ મંજૂર થયેલો છે, જે અત્યારે હાલ ટેન્ડરિંગ સ્ટેજ ઉપર છે. આગામી ટૂંક સમયમાં સ્ટોમ વોટર ડ્રેનની કામગીરી પૂરી થશે.